સહકારીતા એ ગલત વિચાર છે અને સહકારિતા જે વિચાર છે પ્રજા કલ્યાણ માટે લોકોનું ભલું કરવા માટેનું સૌથી સારું માધ્યમ જે કોઈ સમજાય સહકારિતા અને પહેલી વખત આપણા દેશની ભારતની સરકારે એવું નક્કી કર્યું કે અર્થતંત્ર માટે સહકારીતા પણ હોવી જોઈએ પહેલા અર્થતંત્ર એટલે કંપની સિવાયનો કોઈ વિચાર નતો અર્થતંત્ર કોને તો કંપનીઓ માટેની મિનિસ્ટ્રી કંપની માટેનું કાયદો કંપની માટે બધી વ્યવસ્થા પણ સહકારીતા માટેની કોઈ મંત્રાલય પણ નહોતું આઝાદીના આટલા વર્ષો પછી સહકારીતા માટેની મિનિસ્ટ્રી પણ નહીં આ દેશમાં પહેલી વખત એવો વિચાર કર્યો કે સામાન્ય ગામડાનો માણસ ખેડૂત પશુપાલક કારીગર ગરીબ માણસ એ તો કંપની સુધી પહોંચી શકતો નથી એ કંપનીના શેરનો સહભાગી થતો નથી

બનાસકાંઠા જિલ્લામાં સહકારીતા સમજેલા લોકો છે જે સહકારિતા નથી સમજેલા ત્યાં સહકારી પ્રવૃત્તિ ઉભી કરવી અઘરું કામ છે અહીંયા કરી શકાય તમે શું કરી શકો ખેડૂતો છે ખેતીના બધા પાકમાં વેલ્યુ એડિશન કરી શકે મગફળી છે તેલ બનાવે રાયડું છે એમાંથી ઓઇલ બનાવે કપાસ છે તો એમાંથી કોટર માટેની વ્યવસ્થા કરે એમાંથી જીનિંગ કરે વિવિંગ કરે ફાઈબર બનાવે જો બે વાત સાથે કામ કરે તો કોઈ પણ વ્યક્તિને સંકલ્પ હું કરું છું સંકલ્પ સફળ થાય થઈ નથી બીજું એક સરકારી કામ છે આઈટી સેક્ટર હવેનો ટેકનોલોજીના સમયમાં કોઈને મોબાઈલના આટલા બિલકુલ થાય છે આ સમયમાં મોબાઈલનો ખર્ચો કઈ રીતે ઘટાડી શકાય એ માટેની કોપરેટિવ સંસ્થા તો આનું વોલ્યુમ ગણતરીના વર્ષોની અંદર ઘણું લોકો કરી શકશે આના તો તરત જ આવશે આઈટી પછી એઆઈ અને એઆઈમાં બધા કામ માટે લોકો એના ઉપર આધારિત થઈ જશે તમે દસ વર્ષ પહેલા એવું નહોતા વિચારતા કે મોબાઈલની આટલી જરૂરિયાત થઈ જશે આજે હું કહું છું કે એઆઈ ની એટલી મોટી જરૂરિયાતો એવી થશે કે એઆઈ ની મદદ ચાલશે એઆઈ માં જો આરટી કરવાનું કામ કરે તો દેશની મોટી સરકારી સંસ્થા થઈ શકે છે દિવેલા ની અંદર વસ્તુ છે અને જે એરંડો આપણે હજાર સાતસો પંદર રૂપિયા વેચીએ છીએ એમાંથી વેલ્યુ એડિશન કરીએ ચાર હજાર રૂપિયા મળી શકે એમાંથી જે વર્ગની મોનોપોલી છે દુનિયાની અંદર માત્ર ગણતરી દેશોની અંદર એરંડા થાય છે અને એરણના વખત ચાલે એમ નથી આખા વર્લ્ડ પરંતુ એ માંથી લીધેલા એરણના એમાંથી દિવેલ બનાવે એમાંથી કેક બનાવે કેક બને પછી વેલ્યુ અલગ અલગ કરે હવે એમાંથી ફાઈબર બની ગયું છે દોઢસો વસ્તુ એવી મોનોપોલી વાળી છે કે એના જે પૈસામાં ગણવા જાય તો ચાર હજાર રૂપિયા કરતાં વધારે કિલો ના થઈ શકે એવું જે રંગનું મીઠું છે એમાં જો કોઈ સહકારિતાના આધાર પર જો કોઈ કામ કરવાનું ચાલુ કરી દે તો આખો દેશ એ સહકારિતાનું મીઠું ખાવા માટે તૈયાર થઈ એક એ લોકો બની જાય અને સહકારી એનું જો વેલ્યુએશન કરીએ તો જબરજસ્ત બદલાવ આપણે એક કોમ કર્યો છે ડેરી માધ્યમથી બીજા નવા ત્રણ ચાલુ કરી દીધા છે આ વર્ષમાં ચાર છે ગેસ પણ બનશે જમીનની ગુણવત્તા સુધરશે અને છાણના પૈસા આ કરી શકે એવું જ દેશી ગૌમૂત્ર છે એનું જો વ્યવસ્થા ઉભી કરીએ તો એમાં છે કે ખાતરની જંતુ અસર દબા બહાર થી લાવવાનું બંધ કરી શકાય એટલી તાકાત એમાં છે આ ગાડીઓ વેચવાનું કામ છે ને રીસેલ કરવાનું એમાં સરકાર કરે છે ટ્રેક્ટર રીસેલ માટેની ઓનલાઈન એપ કરો તો વ્યવસ્થા દરેક ક્ષેત્રની અંદર તમે સહકારીતા કરી શકો દરેક લોકો સો ટકા સહકારીતાના ધોરણે જો કામ કરે તો ખેતી પણ ધોરણે કરી શકાય એક ગામ નક્કી કરે કે આપણે સીધા કાઢી નાખવા હતા બધી જેગી કરી દીધી ખાલી સડગુલા પણ કાઢી નાખવા આખા ગામની ખેતી આજે મળે છે એના કરતા દસ થી વીસ ટકા ના વધાર મળે ગાયો બેસેલા તબેલામાં પણ એવું કરી શકાય એક એક ઇન્ડિવિજ્યુઅલ છે ચાર ચાર પાંચ પાંચ જણા ભેગા થઈને વ્યવસ્થા કરી શકાય બ્રિડિંગનું નું કામ લોકો સહકારી ધોરણે કરે તો એકલા પંજાબ નો ધંધો દર વર્ષે અમે કરીએ યુવાનો સરકારી ધોરણે અથવા નાની નાની મંડળીઓ બનાવીને જો નું કામ કરે આપણે ત્યાં જે ડોઝ આવ્યા છે એ પચાસ લીટર દૂધે ગાય રોજ આપી શકે એવી ગાયના ડોઝ આપણી પાસે પહોંચી જાય છે

એની અંદર થી વાસવી જન્મે પાડી જન્મે 90% ટકા જેટલી એ પહેલો જિલ્લો જેના સાતસો આઠસો રૂપિયા બાર વખત માર્કેટમાં હોય એ આપણને સો 150 રૂપિયા ની અંદર મળશે આ સહકારીતાને કારણે છે આ વ્યવસ્થા અહિયાં ઉભી કરી શકાય